વિસાવદર ગૌચર આંદોલન ચલાવતા 20 માલધારીઓ ઉપર ગુનો દાખલ. વિસાવદર મામલતદાર તેમજ ટીડીઓ કચેરીના ગ્રાઉન્ડમાં વિસાવદર તાલુકાના માલધારીઓ પોતાના પશુધન લઈને ગૌચર જમીન ઉપર ભૂમાફિયા દ્વારા થયેલ દબાણ દૂર કરવાની રજૂઆત કરવા ગયેલ, ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા માલધારીઓની રજૂઆત સાંભળેલ નહીં અને ચાલુ વરસાદમાં પોતાના પશુધનને લઈને 2 દિવસથી સરકારી કચેરીના ગ્રાઉન્ડમાં પોતાનું આંદોલન ચલાવતા હતા, ત્યારે વહીવટીતંત્ર દ્વારા 20 માલધારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ. ત્યારે વિસાવદર પોલીસ દ્વારા તમામ 20 માલધારીઓની અટકાયત કરીને ધોરણસરની કાર્યવાહી કરેલ હતી અને માલધારીઓના પશુધનને ગૌશાળામાં મોકલી આપી હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
મારું નામ હરેશ મુંધવા, કાલસારી ગામ મારું. હવે 2008થી અમે શરૂઆત કરી છે, બરોબર, ગૌસર ખુલ્લું કરાવવાની, અને ત્યારથી અમે લડત આપી છે એ પણ એનો કાંઈ નિરાકરણ કાંઈ આવતો નથી, નિર્ણય એનો કાંઈ. અને અત્યારે અમે કાલના સવારના ઢોર અહીંયા પૂર્યા છે, અમે ભૂખાન તીરસા છે એમનામાં. અહીંયા કોઈ અધિકારી અહીંયા કોઈ આવતા નથી, કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ રાજકારણીય કોઈ આવતા, ભાજપ કે કોંગ્રેસ કોઈ.
20 જણા, 20 જણા પૂર્યા છે.
અને અત્યારે 20 જણાને અંદર કરી દીધા છે, બરોબર છે. એટલે કોઈ આમાં મદદે આવો તમે અને અમારી મદદ કરો તમે. આ ગાયો અત્યારે ભૂખ્યું છે બધું, અત્યારે જુઓ તમે ગાયોનો વીડિયો લ્યો.
ગામ તારે ગાવું અત્યારે જ ઉભું રહેવાનું.
બોલો તમે પાછું.
એટલે હવે આનું કાંઈ બીજું કંઈ થાય એમ નથી. હવે એવું કહે છે કે આ ગાયોને બધીને પાંજરાપુરમાં જવા દેવાની છે, બરોબર છે. અને 20 જણાને અંદર કરી દીધા છે અને ગા દીઠ 300 રૂપિયા દંડ લેવાનો છે.
300 300 રૂપિયા.
તો અમે શું કંઈ ગુનો કર્યો છે અહીંયા કંઈ? 300 રૂપિયા હોય તો અહીંયા થોડા આવી ઘીરે બાંધી બાંધી ગાયું ન ખવડાવી.
દરરોજ 300.
હા, દરરોજના 300 રૂપિયા એક ગા દીઠ, તો અહીંયા આવવાનું કામ શું અમારે?
રેડી બાપુ.